નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Central Bharat News. Bhakhar Nani લોક ડાયરામાં kirtidan gadhvi લાખો રૂપિયાની છેલમાં ટકાયા. નાની ભાખર ખાતે ડાયરાના છેલ્લા દિવસે ભવ્ય લોક ડાયરાનું આયોજન થયું. બનાસકાંઠા જિલ્લાની દાંતીવાડા અને deesa જોડે નાની ભાખર ખાતે બિરાજમાન રાજરાજેશ્વરી ઇસ્માની માતાજીના સાનિધ્યમાં તારીખ 16 નવેમ્બરથી 25 નવેમ્બર સુધી માના ચરણોમાં દેશભરમાંથી લાખો માઈ ભક્તો પધારી માના આશીર્વાદ મેળવ્યા હતા. જ્યારે કથાના મુખ્ય યજમાન પીએન માળી અને આયોજનમાં નાની ભાખરના જાગીરદાર દરબાર સમાજના સહયોગથી આ કાર્યક્રમ સફળ બન્યો હતો. તારીખ 25 નવેમ્બર 2024ની સાંજે ભવ્યથી અતિભવ્ય લોક ડાયરાનું સુંદર આયોજન કરાયું, જેમાં લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા અને લાખોમાં માઈ ભક્તોના ભોજન પ્રસાદ પણ ગ્રહણ કર્યું હતું. અને સેવાકીય પ્રવૃત્તિ કરનાર અને સમસ્ત નાની ભાખરના ગ્રામજનો અને સતત ખડે પગે રહી સેવા પૂરી પાડી હતી અને અન્નનો બગાડ ન થાય તે માટે સ્વયંસેવકો ખડે પગે જોવા મળ્યા હતા. જેમાં લોક ડાયરામાં નામચીન કલાકાર તરીકે ઓળખાતા kirtidan gadhvi, devpagli ગૌસ્વામી, નરેશ પ્રજાપતિ, રાજન કાપરા સહિત નામી અનામી કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. કીર્તિદાન ગઢવીએ ડાયરાની મોજ કરાવી હતી અને કલાકારો ઉપર ભક્તોએ લાખોની ગોળ કરી હતી અને સ્ટેજ પર નોટોની રેલમ છેલના ઢગલા જોવા મળ્યા હતા. જ્યારે ભક્તોમાં એક અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો હતો અને ચારે બાજુ ચક્કાજામના દ્રશ્યો સર્જાયા હતા. નાની ભાખર ઇસ્માની માતાજીના સાનિધ્યમાં ડાયરાના સમાપનના છેલ્લા દિવસે દૂર દૂરથી આવેલા સાધુ સંતો, મહંતો, ધાનેરા ધારાસભ્યના માવજીભાઈ દેસાઈ અને ડીસાના સેવાભાવી અને કથાના મુખ્ય યજમાન એવા પીએન માળી સહિત ભાવિ ભક્તોનો ઘોડાપુર ઉમટી પડ્યો હતો. નાની ભાખરના સમસ્ત ગ્રામજનો દ્વારા સેવામાં ખડે પગે રહી સેવાઓ પૂરી પાડી હતી. જોતા રહો સમાચાર, bureau report, Central Bharat News.